હિંમતભાઈ બચ્ચુભાઈ ડોબરિયા. હું એક આપણે સંસ્થા ચલાવી છે અમે, હરિહર સેવા ટ્રસ્ટ બાપુનગરની અંદર. એની અંદર અમારે કોઈ બેની દીકરી એવી હોય કે ભાઈ છોકરીને જે આપણે મેરેજ કરવાનો હોય, માતા પિતા વગરની છોકરી હોય, એને માટે એક અમે મેરેજ કરીએ છીએ એવો અભિયાન ચલાવીએ છીએ. બાકી અમે બગદાણા દર મહિને આ 18 વર્ષ થઈ ગયા છે. અમારું હરિહર સેવા ટ્રસ્ટ સફાઈ અભિયાન દર મહિને અમે એક બસ લઈને બગદાણા જઈએ છીએ અને સિવિલમાં ટિફિન ચલાવીએ છીએ. દરરોજ અમે ટિફિન આપીએ છીએ. વિધવા બહેનોને દર મહિને 3 મહિને અમે કીટ આપીએ છીએ કે ભાઈ અમારી પાસે એ વિધવા બહેનો છે, 25 બૈરાઓ છે, એના માટે અમે કીટ આપીએ છીએ. અને સફાઈ અભિયાનનું અમારું કામ તો રેગ્યુલર ચાલે જ છે.
ખાસ કરીને તમારા ટ્રસ્ટનું નામ શું છે?
હરિહર સેવા ટ્રસ્ટ અમારું નામનું છે.
અને કેટલા વર્ષથી આપ આવી સેવા સરસ મજાની કરી રહ્યા છો?
18 વર્ષ થઈ ગયા.
ખાસ કરીને જ્યારે આ કોઈ વિડીયો જોતા હશે અને કોઈ વિધવા બેન અથવા ખરેખર જેને જરૂરિયાત છે એવા વ્યક્તિ તમારો કોન્ટેક્ટ કરવો હોય તો તમારો એડ્રેસ અથવા તમારો નંબર,
હા હા, જરૂરિયાત છે, હા, કોન્ટેક્ટ કરો. મારો નંબર છે 9974728753.
અને ખાસ કરીને કેવા પ્રકારના લોકો આ લાભ લઈ શકે?
લોકો અમારે જે મેરેજ કરવાના હોય કે માનો કે પપ્પા વગરની છોકરી હોય, મા બાપ વગરની ગમે એ નાત હોય, અમારે ચાલે.
મા બાપ વગરની દીકરીઓ, કોઈ નાચતું નહીં.
નાત જાતનું અમે જોતા નથી. અમારે 18 વર્ષની
અઢારેય વર્ણ તમારા
18 વર્ષની દીકરીઓ,
ચાલે અમારે, એટલે એવા અમે લગ્ન કરીએ છીએ. વિધવામાં અમારે કેવું છે કે નાના છોકરા હોય કે બહેનો કે એને કમાતી ન શકતી હોય, એને માટે અમે દર મહિને અનાજની કીટ આપીએ છીએ અને ભણતરના કોઈ ફી ન ભરી શકતો તો એ ફી ભરી દઈએ છીએ.
એવી બહેનોને
ખાસ કરીને તમે સરસ મજાનું આટલું કાર્ય કરી રહ્યા છો તો મારથી એવું પૂછાય નહીં, પણ ખરેખર હું પૂછું છું એટલા માટે કે આ ફંડ અથવા કે જે તમારા જે ભંડોળ આવે છે એ ક્યાંથી આવે છે?
હા હા, પૂછો પૂછો. ભંડોળ આવે, ભંડોળ અમારે કોઈ દાતા હોય કે માનો કે ભાઈ તમારે છે કોઈ જરૂર છે તો અમને પૂછે, અમે 5-25 હજાર રૂપિયા એમ દાતામાં લઈએ છીએ.
ખાસ કરીને આ સવાલ,
ખાસ કરીને તો અમારે તો જાજો ભાગ તો અમારા ઘરના પૈસાથી જ અમે કરીએ છીએ. સમૂહ લગ્ન કર્યા તો અમારે બધે ગુરુભાઈ, મારે 114 ગુરુભાઈ છે, મંડળ આખું છે.
મંડળ અમારું
એ ગુરુભાઈઓ માનો કે એક કરિયાવર આપતા હોય કે એક વસ્તુ આપતા હોય, કોઈ બહેનોને કીટ આપતો હોય, એમાંથી કોઈ આપતા હોય, એ રીતે અમારા ટૂંકમાં અમારા મંડળ તરફથી જ બધું હાલતું હોય છે.
ખાસ કરીને મારા દર્શક મિત્રોને એટલા માટે મેં આ સવાલ પૂછ્યો કે જે પણ આમનું જે ભંડોળ આવે છે એ ખરેખર એમના જે પણ સભ્યો છે એના થ્રુ જ આવે છે અને એના થ્રુ જે વિધવા બહેનો હોય કે કોઈ એવા ગરીબ વર્ગના વિદ્યાર્થી હોય કે દીકરી હોય તો એની સરસ મજાનું સેવાનું કાર્ય કરે છે.
ગરીબ પરિવારની દીકરી કે મા બાપ વગરની દીકરીઓ હોય.
ખાસ કરીને શું સંદેશો આપશો કે આવા કાર્યો બીજી કોઈ સંસ્થા કરતી હોય તો એને શું સંદેશો આપશો?
સંદેશો એવો આપીએ કે ભાઈ એ કાર્ય કોઈ કરતું હોય એવું કાંઈ તો સારી અમે પ્રવૃત્તિ એને આપીએ, એને સલાહ સૂચન આપીએ, એને ભંડોળમાં અમે પછી એને ઊભા રહી અમે કે ભાઈ એને જરૂર હોય 5-25 હજાર રૂપિયાની તો અમે આપીએ છીએ. એવો અમારી સંસ્થા કરી શકે.
ખાસ કરીને આપનું નામ અને પરિચય આપો. આપ આ સંસ્થામાં કેટલા સમયથી જોડાયેલા છો અને કેવું ફીલ થાય છે તમે જ્યારે કોઈ ગરીબની સેવા કરતા હોય તો આપને કેવું થાય છે?
બાપા સીતારામ બગદાણાના ભગત છું અને 18 વર્ષથી હું આમાં સેવા આપું છું. સાફ સફાઈ અમારી સેવા ચાલે છે બગદાણા અને વિધવા બાઈઓની કીટો કરિયાવરની અને મેરેજ, મા બાપ વગરની દીકરી હોય એને મેરેજ પણ કરાવી આપીએ છીએ અને બહુ સારું કાર્ય છે અને અમને બાપાએ સારી પ્રેરણા આપી છે અને અમે કરીએ.
મા બાપ
ના ના, ખૂબ ખૂબ ધન્યવાદ. અને હું તો ભગવાનને પ્રાર્થના કરું, બાપા સીતારામના ચરણોમાં વંદન કે બસ તમારું આયુષ્ય લાંબુ પ્રદાન થાય અને આવી સેવાકીય પ્રવૃત્તિ જોરથી બોલો.
મારું નામ બસ દિલીપભાઈ હરિભાઈ બાબરિયા અને આ સંસ્થા છેલ્લા 18 વર્ષથી ચાલે છે. હમણાં દીકરીઓના મા બાપની દીકરીઓના લગ્ન કરીએ, કીટો આપીએ છીએ અને વિધવા બહેનોની કીટો અને બધી જે પરચુરણ સેવા, ટિફિન સેવા અને એ બધું ચાલે જ છે. અમારા હાલમાં છેલ્લા 18 વર્ષથી અમે આપીએ છીએ અને આ કાર્ય બાપાને, બજરંગ બાપાની કૃપાથી બધું ચાલે છે.
ખાસ કરીને જ્યારે કોઈ આ દર્દી વિડીયો જોતો હશે અને કદાચ સિવિલ હોસ્પિટલમાં હશે અને કદાચ એ તમને કોલ કરે તો એને ટિફિનની સુવિધા કદાચ મળી રહી ખરી?
હા, ત્યાં તમને એને મળી રહે. એને બીજું કંઈ બી કામકાજ હોય તો બધું થઈ જાય.
બ્લડની.
લોહીની જરૂર હોય એ બી કામ થઈ જાય, એને મળી જાય તાત્કાલિક. જે સુવિધા ડૉક્ટરનું જે કંઈ કામકાજ હોય બધું મળી જાય.
ખાસ કરીને મિત્રો, જેટલા પણ આ વિડીયો જોતા હોય તો દર્શક મિત્રોને મારે ખાલી એક જ વસ્તુ કહેવી છે કે બને એટલો વિડીયોને શેર કરજો અને જેને જરૂરિયાત છે ત્યાં સુધી આ વિડીયો પહોંચાડવાનો.
કે ભાઈ 18 વર્ષથી અમે પગપાળા જાય છીએ અહીંથી બગદાણા. એની અંદર અમારો કેમ્પ હોય છે ફેદરા બંસરી હોટલ.
હમ હમ.
એ આ મારો નંબર જ છે 9974728753. પગપાળા જે અહીંથી જતો હોય, બગદાણા જતો હોય કે પછી ભાવનગર ખોડિયાર જતો હોય, સારંગપુર જતો હોય, તેને માટે અમે ઉતારા, કૂવા બેસવાની વ્યવસ્થા, 24 કલાક અમારે જમણવાર, ચા નાસ્તા પાણી બધું કમ્પ્લીટ અમે વ્યવસ્થિત ચલાવીએ છીએ. નાવા ધોવાની ફૂલ સગવડ અમારી પાસે ત્યાં હોય છે. કે કોઈ પણ ભક્તોને કે ભાઈ દિવાળી હાલીને જવું હોય તો આ સરનામા ઉપર મારે બંસરી હોટલ, ફેદરા ગામ, ત્યાં એનો કેમ્પ અમારે હોય છે 7 દિવસ.